નમસ્કાર મિત્રો, રાજ્યમાં કડાકા ભડાકા સાથે મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં જળબંબાકાર થાય અને ગુજરાતમાં મોટો જબર ઘેરાવો જોવા મળશે વરસાદનો. ચારે બાજુ નવા વરસાદના ઘેરાવા સાથે જળમગ્ન વાતાવરણ થશે અને ચારે બાજુ પાણી પાણી જોવા મળશે. આગામી સમયમાં વીસ ઇંચ વરસાદ ખાબકે તેવી મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. તો સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોશું, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે વરસાદને લગતી તેમજ ખેતીવાડીને લગતી તમામ માહિતી તમારા સુધી પહોંચી શકે છે. અત્યારે રાજ્યમાં કેવા કેવા વરસાદના મોટા મોટા જબરા જોવા મળી રહ્યા છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વરસાદે મેઘો તાંડવ બેટિંગ કરી છે. તો અત્યારની અપડેટ પ્રમાણે લાઈવમાં આપણે સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે જાણીએ તો સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. જૂનાગઢમાં તો વરસાદે મેઘો માંડી દીધો છે. અમરેલીમાં સારો એવો વરસાદ, ગોંડલમાં સારો એવો, અલંગમાં, ભાવનગરના વિસ્તારો, મહુવાના વિસ્તારો, પોરબંદરના વિસ્તારો તેમજ ભાણવડના વિસ્તારો, આ બધા વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. આ સિવાય સૌરાષ્ટ્રના વિસ્તારો કેટલાક એવા છે કે તેમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ચોટીલા, મોરબી, રાજકોટ, જામનગરની આજુબાજુના, બોટાદની આજુબાજુના, સુરેન્દ્રનગરની આજુબાજુના વિસ્તારોમાં જડબાતોડ વરસાદ બેટિંગ માંડી છે. વાત કરી લઈએ મિત્રો હવે આપણે દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં તો છેલ્લા પંદરેક દિવસના વરસાદે તો તડબાતોડ બેટિંગ કરી રહ્યો છે. રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે અને સુરત, ડેડિયાપાડા, ઉમરપાડા અને વગેરે દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબકતા શહેરના જે રસ્તા હોય છે એમાં નદી જેવો માહોલ જોવા મળ્યો હતો અને લોકોમાં મોટી પરેશાની જોવા મળી. ત્યાં શિનોરમાં વરસાદ જોવા મળી રહ્યો છે સારો. જંબુસર, કરજણ, ડભોઈ તેમજ તિલકવાડા અને આ બધા ભરૂચની આજુબાજુના વિસ્તારો એમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો સૌરાષ્ટ્રની વાત કરીએ, હવે દક્ષિણ ગુજરાતના આ ઉપરના વિસ્તારો વિશે વાત કરીએ તો ઉપરવાસના દક્ષિણ ગુજરાતના વિસ્તારો જેવા કે વડોદરા તેમજ ડભોઈ તેમજ એની સિવાયના અન્ય વિસ્તારો જેવા કે કરજણ, જંબુસર, ચંડોલ તેમજ પરીક્ષા, આ બધા વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. નીચેના દક્ષિણ ગુજરાતના વિસ્તારો વિશે વાત કરીએ તો તેમાં પણ સારો એવો વરસાદે બેટિંગ મારી છે. ખાસ કરીને મહુવા, નવસારી, બીલીમોરા, ઇંડલ આ બધા વિસ્તારોમાં સારો એવો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. સુરતમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. સચિન ને ડુમસ ને બારડોલી, વ્યારા, વલોડ, માંડવી આ બધા વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતમાં પણ સારો એવો વરસાદ બેટિંગ મારી છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો તેમાં પણ હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. ડીસા, પાલનપુર, અંબાજી આ બધા વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો હવે કચ્છ જિલ્લાની, તો કચ્છ જિલ્લાના પણ કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. ચીસાગઢ, ભુજ, ગાંધીધામ, નલિયા, માંડવી આ બધા વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. કારણ કે વરસાદ હજી નવી બેટિંગ શરૂ કરશે, એમાં પણ સારો એવો વરસાદ જોવા મળશે. તો આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી, વિડીયોને શેર કરજો.